નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું આપનું સ્વાગત કરું છું રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં ફરાર આરોપી રાજદીપસિંહ જાડેજાના ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીન ફગાવી દેવામાં આવ્યા છે ત્રીજી મે રોજ રાજકોટમાં મોડેલિંગ ક્ષેત્રે કાર્યરત સગીરાએ અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી ત્યારબાદ પાંચમી મે રોજ અમિત ખૂંટે ગોંડલના રીબડામાં ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી આ કેસમાં રાજદીપસિંહ જાડેજા અને તેના પિતા અનિરુદ્ધ સિંહ તથા અન્ય બે આરોપીઓ સામે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે પોલીસ ફરિયાદ નોંધાવી હતી પોલીસ ફરિયાદ નોંધાયા બાદ રાજદીપસિંહ ભાગેડુ આરોપી છે ગોંડલ સેશન્સ કોર્ટે તેની આગોતરા જામીન અરજી પણ ફગાવી દીધા બાદ તેણે ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી કેટલાક આરોપીઓ સામે ગોંડલ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ થઈ ગઈ છે અરજદાર રાજદ સિંહ પકડાયો નથી એક આરોપી સગીરા છે ઉપરાંત અને અતા ઓલા ભાગેડો છે ફરિયાદ મૂળ ચાર આરોપી સામે કરવામાં આવી હતી જેમાં અનિરુદ્ધ સિંહ રાજદીપ સિંહ અને બે યુવતીઓનો સમાવેશ થાય છે પાંચ આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે જેમાં એક સગીર આરોપી છે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ સેશન્સ કોર્ટમાં કરેલી આગોતરા જામીન અરજી રદ કરવામાં આવી હતી તદુપરાંત અનિરુદ્ધસિંહ જાડેજાને તાત્કાલિન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં ચાર અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો હતો પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદમાંથી મુક્તિ આપવાના જેલ અધિક્ષક ટીએસ બિસ્તના હુકમને ફગાવી અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા આદેશ કરાયો હતો તદઉપરાંત દરરોજ હાજરી પુરાવવાનો અને પાસપોર્ટ જમા કરાવવાનો પણ આદેશ કરાયો છે